આવનાર 4 જાન્યુઆરી અંકલેશ્વર ખાતે શ્રીમંત યોગી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની અશ્વરૂઢ પ્રતિમાનું ભાજપાના પ્રદેશ પ્રમુખ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલના હસ્તે અનાવરણ થશે. આ પ્રસંગને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં ગર્વ સાથે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેરમાં વર્ષોથી હિન્દુ સમાજની માંગ હતી કે શહેરમાં હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે. તે સ્વપ્ન હવે 4 જાન્યુઆરીના રોજ પૂર્ણ થશે. NAVSARI ના સાંસદ, ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી અને GUJRAT પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી CR પાટીલના હસ્તે શહેરના જોગર્સ પાર્ક, અંકલેશ્વર જીઆઈડીસીના હદ વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક, અંકલેશ્વર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની ભવ્ય અને દિવ્ય અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાશે. અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની પ્રતિમા અનાવરણને લઈ મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં 4 જાન્યુઆરીના રોજ સવારે 10થી બપોરે 1 કલાક સુધી શ્રી છત્રપતિ શિવાજી શ્રી શિવ પ્રતિષ્ઠા પૂજા કરવામાં આવશે અને શહેરમાં બપોરે 2 કલાકે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલી યોજવામાં આવશે. જે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક, અંકલેશ્વર જીઆઈડીસીના હદ વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે સાંજે 4 કલાકે પહોંચશે અને પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાશે, જ્યાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી તથા GUJRAT પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ CR Patil જોડે સાંસદ સભ્ય મનસુખ વસાવા, રાજ્યના ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ તથા રાજ્યના મંત્રીઓ અને સ્થાનિક ધારાસભ્ય સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. તારીખ 4/1/2025 શનિવારના રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ સાંજે 4 કલાકથી 6 કલાક સુધી રહેશે. આ પ્રતિમાનું ભાજપના પ્રદેશ પ્રમુખ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે અનાવરણ થશે. આ ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમમાં જોડાવા સમગ્ર અંકલેશ્વર શહેર તથા આજુબાજુના વિસ્તારના સમગ્ર અંકલેશ્વરની શિવપ્રેમી, ધર્મપ્રેમી, હિન્દુપ્રેમી, રાષ્ટ્રપ્રેમી જનતાને પધારવા મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.